નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, આજે કાર્યક્રમમાં વાત કરીશું પેરા પાવર, અને આ ટાઇટલ એટલા માટે કારણ કે પેરાઓલિમ્પિક્સની અંદર જે રીતે મેડલ્સની ટેલી વધી રહી છે અને ખાસ કરીને ભારતે 3 ગોલ્ડ, 5 સિલ્વર અને 7 બ્રોન્ઝ મેડલ મેળવીને કુલ 15 જે મેડલ મેળવ્યા છે અને એને લઈને ટીમ ઇન્ડિયા આગળ વધી રહી છે અને આ આંકડા રાત્રે બીજા પણ બદલાઈ શકે છે. આ પરિસ્થિતિ વચ્ચે ઘણા બધા પ્રશ્નો ઊભા થાય કે એબલ ઓલિમ્પિક્સ કરતાં પેરા ઓલિમ્પિક્સની અંદર ક્યાંક સ્ટ્રેન્થની જરૂર વધારે હોય, ક્યાંક માનસિક રીતે પણ વધુ સ્ટ્રેન્થની જોઈએ, સાયકોલોજીકલ અસર પણ ઘણી વખતે વધારે સ્ટ્રોંગ કરવાની જરૂર પડતી હોય છે. તેમ છતાં પણ ટીમ ઇન્ડિયા પેરા ઓલિમ્પિક્સની અંદર આગળ વધી રહી છે પેરિસની અંદર, અને ખાસ કરીને કેવી રીતેનું પરફોર્મન્સ છે, કઈ કઈ હજુ ઇવેન્ટની અંદર આશા અને અપેક્ષાઓ છે કે હજુ ગોલ્ડ આવે, સિલ્વર આવે, આ તમામ મુદ્દે ચર્ચા કરવી છે. અને આ ચર્ચાની વચ્ચે એક વસ્તુ તો ચોક્કસથી કહી શકાય કે પેરાનો પાવર જોવા મળી રહ્યો છે. આજ મુદ્દે વાતચીત કરવા માટે આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
સાથે આપણી સાથે પેરિસથી ગૌરવભાઈ પરીખ જોડાયા છે, જેઓ કોઓર્ડિનેટર છે પેરા સ્પોર્ટ્સના. ગૌરવભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર. ગૌરવભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much, sir, thank you.
જી બિલકુલ. કાર્યક્રમની શરૂઆત કરીએ તે પહેલા એક નજર કરીશું સ્પોર્ટ રિપોર્ટ પર. પેરા ખેલાડીઓએ સ્પીડ પકડી છે. 25 મેડલ્સના ટાર્ગેટ સાથે પેરિસમાં અડીંગો જમાવી જોરદાર પ્રદર્શન કરી રહેલ ભારતની પેરા ટીમનો જુસ્સો આસમાન પર છે. અત્યાર સુધીમાં આ ટીમ 3 ગોલ્ડ મેડલ સાથે 5 સિલ્વર અને 7 બ્રોન્ઝ મેડલ પણ પોતાના નામે કરીને મેડલ્સની કુલ સંખ્યાને 15 પર પહોંચાડી દીધી છે. જ્યારે ઘણી એવી રમતો બાકી છે કે જેમાં ખેલાડીઓ સેમીફાઇનલ સુધી પહોંચી ચૂક્યા છે અથવા ફાઇનલ રમવાના છે. ભારતે અત્યાર સુધી જીતેલ મેડલ્સમાં અવની લાખરાએ સૌપ્રથમ ગોલ્ડ મેડલ ભારત માટે જીત્યો, ત્યારબાદ નિતેશ કુમારે બેડમિન્ટનની તેમની કેટેગરીમાં ગોલ્ડ જીત્યો, જ્યારે ત્રીજો ગોલ્ડ મેન્સ જેવલિન થ્રોમાં સુનિલ અંતિલે જીત્યો, જેમાં અવની અને અંતિલે 2020માં પણ ભારત માટે ગોલ્ડ મેડલ જીત્યો હતો. સિલ્વર મેડલના સિતારાઓમાં શૂટિંગમાં મનીષા નરવાલ, ડિસ્કસ થ્રોમાં યોગેશ કથુરિયા, બેડમિન્ટનના થુલાસીમાથી મુરુગેશનને અને સુહાસ લલિનાકરેનો સમાવેશ થાય છે. જ્યારે બ્રોન્ઝ મેડલમાં પ્રીતિપાલના 2 મેડલ્સ ઉપરાંત શૂટિંગમાં મુના અગ્રવાલ અને રૂબીના ફ્રાન્સિસ, બેડમિન્ટનમાં મનીષા રામદાસ અને નિત્ય સિવાન તથા આર્ચરીમાં શીતલ દેવી અને રાકેશ કુમારે ટીમ ઇવેન્ટમાં મેડલ્સ જીત્યા છે અને આજે રાત્રે આ આંકડો બદલાઈ શકે છે.
અશોકભાઈ, પહેલો પ્રશ્ન આપને થઈ રહ્યો છે. અશોકભાઈ, જે રીતે પેરિસ પેરા ઓલિમ્પિક્સની વાત કરીએ, એબલ ઓલિમ્પિક્સ કરતાં પણ કેટલી અલગ પેરા ઓલિમ્પિક્સ પડતી હોય છે, સાથે સાથે ખેલાડીઓને ફિઝિકલી તો સ્ટ્રોંગની સાથે સાથે માનસિક રીતે પણ સ્ટ્રોંગ કેટલું રહેવું પડતું હોય છે અને અત્યારની જે પરિસ્થિતિ છે એ પ્રમાણે પ્રદર્શન કેવી રીતે જઈ રહ્યું છે?
વેલ, પેરા સ્પોર્ટ્સને હું ઘણા વખતથી ફોલો કરું છું. પર્ટિક્યુલરલી જ્યારે આ ખેલાડીઓને મળું છું, એક અલગ જ પ્રકારની એનર્જી એમમાં જોવા મળે છે. સૌથી મહત્વની વાત એ છે કે લોકોને એકનોલેજમેન્ટની જરૂર હોય છે. એકનોલેજમેન્ટ ઇન the sense કે એ પોતે એબલ ખેલાડીઓ જેટલા સક્ષમ છે એવું બતાવવા માટે અથવા તો એ પ્રકારના પ્રયત્નો માટે માનસિક રીતે એટલા જબરજસ્ત તૈયાર હોય છે. That is the reason કે એમની જે એબિલિટી જે છે એ એબિલિટી એબલ ખેલાડી કરતા મારી દ્રષ્ટિએ વધારે મેં જોઈ છે. મેં થોડા દિવસ પહેલા જ એક પેરા ક્રિકેટ માટેનું એ કરતો હતો, તે વખતે પણ મેં જ્યારે જોયું કે લોકોની એનર્જી જે જબરજસ્ત જોવા મળે, ઇવન they don't have એકાદ કદાચ હાથ ના હોય કે પગમાં તકલીફ હોય, but they are performing like able players. એટલે સૌથી મહત્વની વાત એ છે કે જે પ્રકારનું એટમોસ્ફિયર એમને મળે છે અથવા તો જે પ્રકારના એટમોસ્ફિયરમાં એ સૌથીને વધારે ને વધારે સમાજમાં સ્વીકૃત થવા માટેના પ્રયત્નો કરતા હોય છે, and that is only the thing which keeps you you know તમે હંમેશા એમને એમ જુઓ તો તમે લાગે કે they are full of energy અને એ એમ જ એ કરવા માંગે કે નહીં, we are the best. I think આ જે માનસિક રીતે લોકો ઘડેલા છે અથવા તો એમનામાં કંઈક વધારાની એક શક્તિ આપેલી છે ભગવાને, એનો ક્યાંક આપણને એનો આપણી નજર સમક્ષ આપણને જોવા મળે છે. એટલે અહીંયા આગળ તમે જુઓ તો ટોટલી જે કોઈ પેરા ખેલાડીઓ રમવા જાય છે અથવા તો જેટલા ખેલાડીઓ રમે છે ને એમને મેં જોયા છે, હું નડિયાદના પેરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ગયો છું, બધી જગ્યાએ એમની જે એનર્જી છે જબરજસ્ત છે. બીજું સૌથી અગત્યની વાત કે અત્યારે હું જરા જોતો હતો કે ભાઈ પેરાલિમ્પિક્સનું બજેટ કેટલું છે, તો પેરાલિમ્પિક્સનું,
ગૌરવભાઈ, આપનો ફોન ખાલી સીધો કરી દેજો.
સ્ટેટ સીધો આ રીતે.
ઓકે, ડન છે.
ઓકે.
અશોકભાઈ, આપની વાતને કન્ટિન્યુ કરો.
હા, તો હું એમ કહેતો હતો કે જે પ્રકારે બજેટની પણ વાત, I was just looking at the figures, કંઈક 50 કરોડ રૂપિયાનું બજેટ પેરાલિમ્પિક્સ માટે છે અને એબલ ખેલાડીઓનું જે બજેટ છે 500 કરોડનું છે.
G.
Look at the difference.
પણ તે છતાંય આ ખેલાડીઓ રિટર્નની અંદર એમને ત્યાં જવા મળ્યું, ફેસિલિટીઝ મળી અને એમનું જે માન થયું અથવા તો એકનોલેજમેન્ટ મળ્યું, એનું એ રિટર્ન તરત આપે છે. અને એ રિટર્ન્સ કેવું છે એ આપણે આજના પરિણામો પરથી જોઈ શકીએ છીએ. હજુ તો ખેર અડધે પહોંચ્યા છીએ આપણે, અને અડધે પહોંચ્યા છે છતાં પણ ભારતની ટીમે 15 મેડલ્સ ઓલરેડી પોતાના કબજે કરી લીધા છે. તો હું માનું છું કે એક જબરજસ્ત જુસ્સો છે એમનામાં, જનૂન છે એકચ્યુઅલી સોશિયલી એકનોલેજ થવાનું. મારી દ્રષ્ટિએ હું એવી રીતે માનું છું, because they wanted to make a sure કે અમે એબલ ખેલાડી જેટલા જ જબરજસ્ત છીએ, અને I think that is what they reflect in their game. Yes.
બિલકુલ. ગૌરવભાઈ, આપને પ્રશ્ન થઈ રહ્યો છે. ગૌરવભાઈ, જે રીતે આપ તો પેરિસની અંદર છો અને અત્યારે અમારી સાથે જોડાયા એ બદલ તો સૌપ્રથમ તો આભાર. અને જે રીતે એક જુસ્સો છે ખેલાડીઓનો, તો અત્યાર સુધીના આ જુસ્સાની જો વાત કરવામાં આવે ખેલાડીઓનો, તો કેવો જોવા મળી રહ્યો છે, કેવો ઉત્સાહ છે ખેલાડીઓની અંદર? કારણ કે એક પેરા ઓલિમ્પિક્સની વાત કરીએ, ક્યાંક કોઈક માઇનસ પોઈન્ટ છે, પણ એ માઇનસ પોઈન્ટને ઓવરકમ થઈને આગળ વધવાનું છે, ગોલ્ડ લાવવાનો છે, સિલ્વર લાવવાનો છે, એ ભાવના કેવી જોવા મળી રહી છે ખેલાડીઓમાં અત્યારે?
ભાવનાને આપણે જે જુસ્સો જોઈએ તો આપણે કાલે સુમિત અંટીલનો પરફોર્મન્સ જોઈ લીધું, 70 70 પોઈન્ટ સમથિંગ એને જેવેલિન થ્રો. એ રીતના અવની લાખરા શૂટિંગમાં ગોલ્ડ છે, બરાબર છે. આજે ઘણી બધી મેચો મેડલિસ્ટની, આજે ઘણી બધી મેચો છે અને ટોટલ ઇન્ડિયા અત્યારે 15માં ક્રમે છે ઓલ ઓવર કન્ટ્રીમાં જેટલા પાર્ટિસિપન્ટ છે એની સાથે અને 15 મેડલ સાથે. એટલે જુસ્સો તો આપણે જોઈ જ શકીએ છીએ કે સાહેબ, દરેકનું પરફોર્મન્સ ખૂબ જ સારું જઈ રહ્યું છે. મોના અગ્રવાલ છે, અવની લાખરા છે, બેડમિન્ટનમાં આપણે નિતેશ કુમાર છે, એ પણ ગોલ્ડ મેડલ લાવ્યા છે. આપણે ભાવિનાબેનની કાલે મેચ છે. એટલે બધાનો જુસ્સો અને જે આપણું ટાર્ગેટ છે, અમારા જે અધ્યક્ષ છે પેરાલિમ્પિક કમિટી ઓફ ઇન્ડિયાના દેવેન્દ્ર ઝાંઝરિયા સાહેબ, જે પોતે 3 વાર ઓલિમ્પિક વિનર રહી ચુક્યા છે ઓલિમ્પિકમાં, એમને પોતે જે ટાર્ગેટ બનાવ્યો છે કે ઓછામાં ઓછા 25થી 30 મેડલની વચ્ચે ઇન્ડિયા ટીમ પરત ફરશે, એટલે એ અમારો ટાર્ગેટ સંપૂર્ણ પૂરો થવાનો છે સાહેબ. અને દરેક ખેલાડીઓનો જુસ્સો છે. કાલે આપણે જોઈએ તો જેવેલિન ડિસ્કસ થ્રોમાં F57 કેટેગરીમાં પણ સિલ્વર મેડલ છે આપણે યોગેશ કથુનિયાનો. એ રીતના બે ટ્રેક ઇવેન્ટમાં પહેલી વખત વુમેન્સ બે મેડલ સિલ્વર પ્રીતિ પાલ જે ઉત્તર પ્રદેશથી છે. એ રીતના દરેક જણનું પરફોર્મન્સ ખૂબ જ સારું જઈ રહ્યું છે, ખૂબ જ સારું પરફોર્મન્સ આવી રહ્યું છે. જે રીતનો ટાર્ગેટ લઈને આવ્યા છે, ટાર્ગેટ પૂર્ણ થઈ રહ્યો છે. મીનવાઇલ વરસાદના કારણે ને થોડું ઉપર નીચે એકાદ દિવસ થઈ ગયો છે, એમાં એકાદ મેડલ આપણો જે ટાર્ગેટ હતો કે શીતલ દેવીનો મેડલ પડશે સિંગલમાં, એ થોડો મિસ થઈ ચુક્યા છે, પણ એની સાથે ઘણા બીજા પ્લેયરોએ કવર કરી રહ્યા છે અને મેડલ ટેલીમાં અમે 15મા ક્રમે અત્યારે છે સાહેબ ઇન્ડિયા ટીમ.
બિલકુલ.
બિલકુલ, ખૂબ સરસ વાત છે. પરંતુ અશોકભાઈ, એક રીતે બજેટની આપે વાત કરી કે બજેટમાં ક્યાંક પેરા ઓલિમ્પિક્સ ને એબલ ઓલિમ્પિક્સની વાત કરવામાં આવે તો ખાસો એવો 100x નો તફાવત છે. આ 100xના તફાવતની જો સામે વાત કરવામાં આવે તો અત્યારે તો ખ્યાલ અત્યાર સુધીમાં જે 15 મેડલ ટોટલ આવી ચુક્યા છે, 3 ગોલ્ડ હોય, 5 સિલ્વર હોય, 7 બ્રોન્ઝ મેડલ હોય, એની સાથે સાથે એક ટોક્યો ઓલિમ્પિક્સની પણ કમ્પેરિઝન થાય તો પ્રદર્શનનું જો કમ્પેરિઝન કરવું હોય તો કેવા પ્રકારનું કમ્પેરિઝન અત્યારે પેરિસ અને ટોક્યોમાં આ બંનેનું કમ્પેરિઝન કેવી રીતે થઈ શકે?
વેલ, બહુ સરસ સવાલ છે, કારણ કે કમ્પેરિઝન જો તમે મેડલ્સની કરતા હો તો 19 મેડલ કુલ જીત્યા હતા આપણે ટોક્યોમાં અને અત્યારે ઓલરેડી 15 તો થઈ ગયા છે. હજુ મોટાભાગના ઇવેન્ટ્સ આપણા બાકી છે. So we are doing extremely well. ગયા વખતે આપણી પાસે 5 ગોલ્ડ મેડલ હતા, અત્યાર સુધીમાં 3 ગોલ્ડ મેડલ તો ભારતે મેળવી લીધા છે. ગયા વખતે 8 સિલ્વર હતા, આ વખતે 5 સિલ્વર ભારતે ઓલરેડી મેળવી ચુક્યા છે. અને 3ની જે પેલા ઇવન તમે બ્રોન્ઝ મેડલની વાત કરો તો we are at પાર, 6ની સામે 7 બ્રોન્ઝ મેડલ છે. તો હું માનું છું કે મેડલ્સની જો ઓવરઓલ વાત કરો તો જેમ હમણાં ગૌરવભાઈએ કહ્યું એ 25નો આંકડો પાર થઈ જાય એવી શક્યતાઓ મને દેખાઈ રહી છે. અને જે પ્રકારનો જુસ્સો આપણને જોવા મળે છે, ખાસ કરીને જે એમણે ગઈકાલે વાત કરી કે અંતિલની રમત જુઓ તમે, નીતેશ કુમારની રમત જુઓ તમે, તો they are Avani લખારાની તમે જુઓ, they are going out of their way અને એટલી જબરજસ્ત પરફોર્મ કરે છે અને દરેકને એકનોલેજ થયું છે. તમે વિચાર કરો કે ભારત દેશના વડાપ્રધાન દરેકે દરેક ખેલાડી સાથે સીધા ટેલિફોનથી વાત કરે છે. Can you believe it? અને twitter કરીને એમને અભિનંદન આપે. So this is another motivation કે આજે તમારા દેશના વડાપ્રધાન તમે બ્રોન્ઝ મેડલ જીતો છો તો બી તમારી સાથે વાત કરે છે અથવા તમને અભિનંદન આપે છે. તો માનું છું કે એક તો આપણી પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની કમી હતી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર હવે સારું થઈ ગયું છે. બીજી વસ્તુ acknowledgement by way of prize, એ પ્રાઇઝીસનું જે એકનોલેજમેન્ટ ત્યાં અત્યારે થવા લાગ્યું છે. એ ખેલાડીઓ જીતીને આવે કે તરત એમને પૈસા મળી જાય. પહેલા મને યાદ છે કે ઘણા ખેલાડીઓને તો, અને ખાસ કરીને પેરા ખેલાડીઓને, they were not been treated properly, પણ હવે એ પરિસ્થિતિ બદલાઈ. એટલે હું માનું છું કે આ બધું જો જોઈએ અને જે પરિસ્થિતિ આપણી પાસે ટોક્યો ઓલિમ્પિક્સમાં હતી એના કરતા સારી પરિસ્થિતિ આપણે જો અત્યાર સુધીના લેવલે, અત્યારે હજુ તો મોટા ભાગના ઇવેન્ટ્સ આપણા બાકી છે, તો હું માનું છું કે we are definitely going to cross 2020ની જે ટોક્યોનો જે ટોટલ મેડલ્સ હતા એ તો ડેફિનેટલી આપણે ક્રોસ કરીશું. અને જેમ ગૌરવભાઈએ કહ્યું કે they are going with a target અને they are committed છે કે આ ટાર્ગેટને પૂરો કરવો, તો હું માનું છું કે આપણે ગયા વખત કરતા બહેતર પ્રદર્શન કરીએ છીએ, સારું પ્રદર્શન કરીએ છીએ. અવની અને આ જે ખેલાડી છે અંતિલ, એ તો ગયા વખતે પણ ગોલ્ડ જીત્યા હતા, આ વખતે પણ ગોલ્ડ જીત્યા છે, તો એ પણ એક બહુ મહત્વની વસ્તુ છે. એ ખેલાડી જે છે પાલ કરીને જે બંને એટલે કે મલ્ટિપલ મેડલ જીતનાર ખેલાડી બની છે, તો yes, we are doing well. અને હું માનું છું કે ગયા વખત એટલે કે ટોક્યો ઓલિમ્પિક્સ કરતા ભારતની સ્થિતિ આ વખતે બહુ સારી હશે.
બિલકુલ, ભારતની સ્થિતિ સારી હશે ને એવી અપેક્ષા છે, પરંતુ ગૌરવભાઈ, આપને પ્રશ્ન એ થઈ રહ્યો છે કે ત્યાં છો, આજના દિવસની જો વાત કરીએ, કારણ કે આ ટેલી બદલાશે, 15 મેડલ સાથે કુલ 15 મેડલ એ ટેલી બદલાવાની છે, ક્રમ ઉપર વધશે, પરંતુ શું લાગી રહ્યું છે, કયા કયા ઇવેન્ટ આજે રમાવા જઈ રહ્યા છે અને એની જો વિસ્તૃત માહિતી આપ ત્યાંથી આપી શકો તો દર્શક મિત્રોને પણ મજા આવશે, અને કેટલી આશા અને અપેક્ષા કઈ કઈ ઇવેન્ટમાં, કઈ કઈ ગેમમાં ઓલિમ્પિક્સ મતલબ ગોલ્ડ કે પછી સિલ્વર આવવાની અપેક્ષા?
આજના દિવસની સાહેબ વાત કરીએ તો ઇન્ડિયામાંથી આપણે મહારાષ્ટ્રથી છે ભાગ્યશ્રી, જે વર્લ્ડ ચેમ્પિયનશિપ મેડલિસ્ટ છે, એની અત્યારે women shot put F34 category એથ્લેટિક્સની event ચાલુ છે, એમાં એ અત્યારે પાંચમા ક્રમ પર ચાલી રહી છે. પછી આપણે ઇવનિંગ સેશનની ખાસ વાત કરીએ તો ઇવનિંગ સેશનમાં ખાસ આપણા આજના મેડલ છે. આપણે જોઈએ તો દીપ્તિ જયંતિ, જે T20 category ઇન્ટરએક્ચ્યુઅલ, જે આપણે કહી શકાય કે અડધું મેન્ટલ કામ, મગજ કામ ના કરતું હોય, પાગલ એ ટાઈપની, એ છોકરી કાલે ફાઇનલ માટે હીટમાં ફર્સ્ટ આવેલી છે. આજે એની 400 મીટર T20 કેટેગરીમાં ફાઇનલ છે અને એમાં શ્યોર ઇન્ડિયાનો મેડલ છે અને મારા હિસાબે ગોલ્ડ જ છે. કદાચ મોસમ આજે થોડું વરસાદનું છે તો કદાચ ઉપર નીચે થાય તો કદાચ બની શકે. એ રીતના આપણે બે ટાઈમથી પેરા ઓલિમ્પિક ટોક્યો અને રિયોમાં જે મેડલિસ્ટ છે મરિયપ્પન થેલાંગનું, એ પણ આજે એની હાઈ જમ્પની T42 કેટેગરીની હાઈ જમ્પ, એમાં શરદ છે, બિહારથી શૈલેષ કુમાર છે, એ ત્રણ જણ છે, એમાંથી એક મેડલ પાકો છે. એ જ રીતના F46ની જેવેલિન થ્રો, જે અમારે એથ્લેટિક્સ માટે મેન ઇવેન્ટ, કે એમાં ત્રણ ઇન્ડિયાના પ્રેઝન્ટેશન છે, અજીત સિંહ, રિંકુ હુડ્ડા અને સુંદરસિંહ ગુજ્જર. સુંદરસિંહ ગુજ્જર એ ઓલરેડી ટોક્યો ઓલિમ્પિક બ્રોન્ઝ મેડલિસ્ટ છે અને રિંકુ અજીત સિંહ એ વર્લ્ડ ચેમ્પિયનશિપ મેડલિસ્ટ છે. તો એમાંથી આપણને કદાચ બે મેડલ તો પોસિબલ છે, છે ને છે જ. અને બીજી વાત કરીએ તો મોના અગ્રવાલ અને અવની લાખરા, જે પોતે સિંગલમાં રાઇફલ શૂટિંગમાં આપણે મેડલ લઈ ચૂક્યા છે, એમની આજે ટીમ ઇવેન્ટમાં 50 મીટર રાઇફલ છે. તો ઓલમોસ્ટ આ બધી આજે મેડલ ટેલીની આ જે બધી આજની જે ઇવેન્ટ વાત કરી તો ઓલમોસ્ટ એ બધામાં આપણને મેડલ મળી શકે એમ છે સાહેબ. અને ઇન્ડિયા આજે રાત મિડ નાઇટ અહીંયા અને આપણે કહીએ તો ઇન્ડિયાની મોડી રાત સુધીમાં ઇન્ડિયા કમસે કમ 20 મેડલે પાર કરી નાખશે સાહેબ આજે.
બિલકુલ અશોકભાઈ, જે રીતે વાત કરી ગૌરવભાઈએ કે 20 મેડલ પાર થાય એવી શક્યતા છે મિડ નાઇટ સુધીમાં, એટલે ટેલીમાં જે રીતેનો એક ટાર્ગેટ હતો કે 25 સુધીનો ટાર્ગેટ છે, પરંતુ 25 થી વધીને 30 કે 35 સુધી પહોંચે તો પણ ક્યાંક નવાઈ ના કહી શકીએ આપણે. શું કહેવું છે?
એ બિલકુલ, જો જે રીતે અત્યારે પહેલી વસ્તુ એ છે કે એબલ ખેલાડીઓની ઓલિમ્પિક્સ અને આ ખેલાડીઓની ઓલિમ્પિક્સમાં આસમાન જમીનનો ફેર છે. They don't have everything what able players have, અને તે છતાં પણ એ લોકો દેશ માટે મેડલ જીતવાનું જનૂન ધરાવે છે. This is something which આજે જ્યારે અવની લખારે એમ કહ્યું કે જ્યારે મને ગોલ્ડ મેડલ મળ્યો ત્યારે ભારતનો ધ્વજ જે છે ફરકાવાયો અને રાષ્ટ્રગીત વગાડાયું, એ ગૌરવની ક્ષણ છે. I think this message is being carried by everybody. આ દરેકે દરેકને ખબર છે કે જો મારો દેશ, એટલે કે હું જો ગોલ્ડ મેડલ જીતીશ તો મારા દેશનો ઝંડો પણ આ રીતે જે થશે અને આ જ રાષ્ટ્રગાન વાગશે, એ ગૌરવની પળ છે. અને આ જે ખેલાડીઓ છે ને એ પળને જીવે છે, they live in that. આપણે આ વસ્તુ બની ઓલિમ્પિક્સની અંદર પણ ક્યારે આપણને એવી તક ના મળી કે આપણું રાષ્ટ્રગાન વાગે, because we didn't have the gold medal. તો આ એક વસ્તુ જે છે, અહીંયા આગળ ત્રણ વાર, ત્રણ તો ગોલ્ડ મેડલ આપણા મળી ચૂક્યા છે. અને જે ખેલાડીઓ અત્યારે, જેમ ગૌરવભાઈ આખું ડિસ્ક્રાઇબ કર્યું આપણને કે they are full of energy અને એ લોકો મેડલ જીતવાની તમામે તમામ શક્યતાઓ ધરાવે છે. એટલે આ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને જોતા આપણે જે પ્રમાણે ટોક્યો ઓલિમ્પિક્સમાં 19 મેડલ જીત્યા હતા એ રેકોર્ડ કદાચ આજના દિવસમાં, જો આજની આપણી રાત્રિ એ દરમિયાનમાં તૂટી જાય તો નવાઈ નહીં, કારણ કે જે રીતે ગૌરવભાઈ વાત કરી એ પણ અને જે રીતે આ જુસ્સો છે અને આ ખેલાડીઓ પહેલા મેડલ જીતી ચૂક્યા છે. જેમ એમણે કહ્યું કે સિંગલ્સમાં અવની લખારાનો ગોલ્ડ મેડલ છે, હવે ટીમ ઇવેન્ટમાં ભાગ લેવાની, તો સ્વાભાવિક જ છે કે she is the master player of India, તો એને એનો એડવાન્ટેજ મળવાનો છે. તો આ જે બધી વસ્તુ કમ્બાઈન કરો તમે તો 19, એટલે કે ટોક્યો ઓલિમ્પિક્સની જે ફિગર છે 19ની, એ કદાચ આજે ક્રોસ થઈ જાય અથવા તો મેક્સિમમ કાલે થાય, તો હું માનું છું કે yes, we are in the right direction.
બિલકુલ, we are in right direction. પણ અશોકભાઈ, આની સાથે જ એક પ્રશ્ન થઈ રહ્યો છે કે એબલ ઓલિમ્પિક્સની જ્યારે વાત આવે ત્યારે એક રેકગ્નિશન એ ખેલાડીઓને વધારે મળતું હોય છે, એથ્લીટને વધારે મળતું હોય છે, પણ એની સામે જ્યારે ઇન્ડિયામાં ખાસ કરીને જો વાત કરીએ તો જે પેરા ઓલિમ્પિક્સમાં જે રેકોગ્નિશન છે, જે એપ્રિસિએશન છે, એ ક્યાંક ખેલાડીઓને ઓછું મળે કે ઓછું એમની એ જે એપ્રિસિએશનની વાત છે એમાં ક્યાંક આ ખેલાડીઓ પાછળ રહી જાય છે. પરંતુ જ્યારે રિઝલ્ટની વાત કરીએ કે રિવોર્ડની વાત કરીએ કે એમની પાછળ જે બજેટ ખર્ચાય છે, જે આપણે શરૂઆતમાં જ વાત કરી કે એનું રિવોર્ડ તરત મળે છે, તો શું હજુ ક્યાંક જરૂર છે કે આ પેરા ઓલિમ્પિક્સના જે ખેલાડીઓ છે એને વધુ સ્ટ્રેન્થન કરવાની, કે હજુ વધુ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એમના માટે ડેવલપ થાય, કે હજુ બજેટનું ક્યાંક ફંડિંગ વધી શકે?
ને બિલકુલ સાચી વાત છે તમારી. જ્યારે એબલ ખેલાડીઓ જો મેડલ ના લાવી શકતા હોય એના કરતા પેરા ખેલાડીઓ વધારે મેડલ્સ લાવીને ભારતને ગૌરવ અપાવતા હોય તો ડેફિનેટલી બધાનું ધ્યાન આ ખેલાડીઓ પ્રત્યે છે જ. ખાસ કરીને વડાપ્રધાનની પણ જો તમે વાત કરો તો he is also very much keen on ensuring કે આ ખેલાડીઓને પૂરતી સવલતો મળે.
ગૌરવભાઈ સાથે અમારે ઘણી બધી વાત થતી હતી કે પેરા ખેલાડીઓને આટલી તકલીફ પડે, આમ થાય, આવી રીતના જવું પડે, એની સાથે માણસ જોઈએ, ઉઠીને બેસી ના શકે, એમને ઉચકીને લઈ જવા પડે. There are plenty of problems. પણ એ બધા પ્રોબ્લેમ્સ છતાં પણ જો આ લોકો સારી રીતે પ્રદર્શન કરીને ભારતને આટલા મેડલ્સ અપાવતા હોય તો I think લોકોને એમ થશે કે નહીં યાર, આ પર્ટિક્યુલર ગેમ પાછળ તો આપણે સારું કરી શકીએ એમ છે. તો this is what is required. અને બીજું કે પેરા ગેમ્સને આપણે તો ખેર આપણી ચેનલ ઉપર તો પ્રાધાન્ય આપીએ છીએ, પણ મારું માનવું છે કે એનું કવરેજ તમે જુઓ, એના વિશે લખાણ તમે જુઓ, તો ક્યાંક હજુ પણ એમ લાગે છે કે ત્યાં થોડીક જરૂર છે વધારે પડતું એની પાછળ ધ્યાન આપવાની. કારણ એક વસ્તુ વિચાર કરો, આપણે આખા પાના પાના ભરીને ઓલિમ્પિક્સની વાત કરીએ છીએ અને એમાં મેડલ્સ નથી આવતા. જ્યારે આપણા પેરાલિમ્પિક્સના ખેલાડીઓને આપણે એક કોલમ અથવા તો એક સાઇઝ અથવા તો એકાદ કાર્યક્રમ કરીને આપણે એમ કહીએ કે પેરા પાસેથી 25 મેડલ્સ જોઈએ છે, એ વધારે પડતું કહેવાય. એ મારું કહેવાનું તાત્પર્ય છે કે ભાઈ એને વધારે ફેસિલિટીઝ આપો. આ એ ખેલાડીઓ છે કે જે આ પરિસ્થિતિ હોવા છતાં પણ ભારત માટે મેડલ્સ જીતે છે. એટલે આ જો કે નો ડાઉટ કે આ જે પ્રમાણે એસોસિએશન્સ કામ કરી રહ્યા છે, જે રીતે દેવેન્દ્ર ઝાઝરિયાની જે વાત કરી, because he was already a player અને અત્યારે ત્યાં આગળ પ્રેસિડેન્ટ તરીકે છે, તો થિંગ્સ are changing, પણ એ થોડીક વધારે ઝડપથી બદલવા પડશે. કારણ કે જો તમારે આ રમતમાં આગામી ઓલિમ્પિક્સમાં આનાથી વધારે મેડલ્સ જો જોઈતા હોય તો આ ખેલાડીઓને ક્યાંક તમે સારી રીતે એકનોલેજ કરીને એ દાખલો ચોક્કસ બેસાડી શકો છો કે પેરા ખેલાડીઓને સૌથી સરખું મીન્સ કે જે એક પ્લેટફોર્મ એ પૂરું પાડવામાં ભારત સક્ષમ છે. એટલે બહુ જરૂરી વાત છે. તમને ખ્યાલ હોય તો વિમેન્સ ક્રિકેટમાં એવું હતું. વિમેન્સ ક્રિકેટની અંદર પહેલા બહુ જ હતું કે એમને ટ્રાવેલિંગ કરવાનું હોય, એમને પ્લેનમાં જવાનું કે ટ્રેનમાં જવાનું, there were plenty of things happening that time. હવે બીસીસીઆઈ બધું લેવલ કર્યું કે ભાઈ નહીં, નથિંગ ડુઈંગ, હોટલ્સ પણ એ જ રહેશે, જવા આવવાનું પણ એમનું જે પ્લેનમાં જે જાય છે એ પ્રમાણે રહેશે. તો આ રીતે આ ખેલાડીઓને પણ એટલી એકનોલેજમેન્ટ મળવાની જરૂર છે. બીજું, 500 કરોડનું બજેટ ને 50 કરોડના બજેટમાં બહુ આસમાન જમીનનો ફેર છે. આ એક ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ કરવાની છે ભારત માટે. હું માનું છું કે આગામી 4 વર્ષોમાં જો ભારતને નેક્સ્ટ ઓલિમ્પિક્સ માટે તૈયાર થઈને વધારે મેડલ્સ જોઈતા હોય તો આ પર્ટિક્યુલર કેટેગરી મીન્સ કે પેરાલિમ્પિક્સને વધારે મહત્વ આપવું જ પડશે અને આપણે બધાએ આપવું પડશે. Even media will have to ensure કે ભાઈ હા યાર, આની અંદર પણ મેડલ છે. આજે બધા કહે છે કે આટલા ગોલ્ડ મેડલ ભારતે જીતે, આજે આની વર્ષો પહેલાની સ્થિતિ હતી, કોઈ સમાચાર સુદ્ધા નહોતું લેતું.
બિલકુલ
તો આ પરિસ્થિતિ હતી. Now things are changing અને આનાથી વધારે ચેન્જની જરૂર પણ છે.
બિલકુલ, વધારે ચેન્જની જરૂર છે. ગૌરવભાઈ, જે રીતની પરિસ્થિતિ છે અને તમામ પરિસ્થિતિઓ પર આપણે ચર્ચા પણ કરી, પરંતુ આજે જે વિવિધ રમતો જે રમાવાની છે એમાં જો કદાચ માનીએ કે આપણે વિસ્તૃતની અંદર માહિતી તો આપી, પ્રોબેબલ ખેલાડીઓ કે જે મેડલ્સ લાવી શકે, જે ક્ષમતા છે એ પ્રમાણે પણ આપે વાત કરી, પરંતુ જો 19-20 માનીએ તો પણ મેડલ્સની ટેલી કેટલે પહોંચે એટલી શક્યતા છે? કારણ કે આપે વાત કરી કે 15 છે, 15થી 20 સુધી પહોંચી શકે છે, પરંતુ શું ટોક્યો, એટલીસ્ટ આપણે ટોક્યોનો જે ટાર્ગેટ છે એ ઓવરકમ કરી રહ્યા છે આજે?
100% આજે ટોક્યોનો ટાર્ગેટ ક્લિયર થવાનો છે, એમાં કોઈ શંકા નથી. અને અમારા જે પ્રતિનિધિઓ છે પેરાલિમ્પિક કમિટી ઓફ ઇન્ડિયાના, મેં આગળ વાત કરી એમ જે 25નો ટાર્ગેટ લઈને આવ્યા છે એ 25થી પણ ઉપર જવાની શક્યતા 100% સાહેબ છે.
જી
કારણ કે હજુ તો કાલે ભાવિનાબેનની આપણા ગુજરાતના ટેબલ ટેનિસ જે સિલ્વર મેડલિસ્ટ અર્જુન એવોર્ડી, એમની પણ હજુ કાલે ઇવેન્ટ બાકી છે. એ જ રીતના આપણે બીજી વાત કરીએ તો સિમરન જે બ્લાઇન્ડ કેટેગરી છે એની 100 મીટર રેસ બાકી છે સાહેબ. એ રીતના નવદીપની જેવેલિન થ્રો બાકી છે. પછી ભાવનાબેન અજબા ચૌધરી ગુજરાતથી જે બનાસકાંઠાથી બિલોંગ કરે છે એમની ઇવેન્ટ એથ્લેટિકમાં બાકી છે. એટલે સાહેબ હજુ થોડી ઘણી ઇવેન્ટો હજુ એ પણ બાકી છે. એટલે ઓવરઓલ મેં કીધું એમ કે સાહેબ આજે તો 19 ને તો પાર થવાના જ છે, પણ ઓવરઓલ આખી ટુર્નામેન્ટ જે 7 તારીખે કમ્પ્લીટ થશે અને 8 તારીખે ક્લોઝિંગ સેરેમની છે, 9 તારીખે બધાનું અહીંયાથી રિટર્ન છે. તો ઓલમોસ્ટ 25 મેડલ સાથે તો ઇન્ડિયા ટીમ પરત ફરશે, ફરશે ને ફરશે. કારણ કે હજુ પૂજા આર્ચરીમાં બાકી છે ટીમ ઇવેન્ટમાં, તો ઘણા બધાની ઇવેન્ટ તો સાહેબ બાકી છે.
જી
ખાલી ઓલમોસ્ટ બેડમિન્ટન આજે ફિનિશ, ઓલ બેડમિન્ટન આજથી ફિનિશ છે, એ લોકો આજે નીકળી રહ્યા છે. તો ઓવરઓલ મેડલ 25-26 સાહેબ 100% મળી શકે એમ છે અને અમારો ટાર્ગેટ સંપૂર્ણ પૂરો થશે. અને અહીંના જે એટમોસ્ફિયર, વાતાવરણ, જે એ લોકોને જે ટ્રેક છે એથ્લેટિક્સનો, ગ્રાઉન્ડ છે, જે સ્પેશિયાલિટી છે, જે પ્રમાણે આપણે જે જોયું છે અત્યારે મેં 2 થી 3 ટીમના ગ્રાઉન્ડ મેં ઓબ્ઝર્વ કર્યા છે.
જી
બ્લાઇન્ડ ફૂટબોલ છે, આપણી બ્લાઇન્ડ જુડો ટીમ આવી ગઈ છે, હજુ બ્લાઇન્ડ જુડો ટીમમાં હજુ આપણી કોમ્પિટિશન બાકી છે. ઓલમોસ્ટ યા ફેન્ટાસ્ટિક ફેસિલિટી, એટલે ઘણી બધી સારી સગવડો છે સાહેબ. તો almost India team medal tally 25 પહોંચશે સાહેબ, એમાં કોઈ શંકા નથી.
અશોકભાઈ, એક શોર્ટમાં એક ક્વેશ્ચન, કારણ કે ફટાફટ આ ક્વેશ્ચન પૂછી લઉં અને સમયની મર્યાદા પણ આપણને નડી રહી છે. ભારત ટોક્યોની એક તો ટાર્ગેટ અચીવ કરી શકે એટલે એ તો લાગી જ રહ્યું છે 100% પરંતુ વિક્રમી જીત આ વખતે ક્યાંક પેરા ઓલિમ્પિક્સમાં ભારત ટીમ ઇન્ડિયા મેળવશે અને સાથે સાથે લોકો પણ રાહ જોઈ રહ્યા છે કે ભારત સારા એવા મેડલ્સ જીતીને ઘર વાપસી કરે, શું કહેશો?
એબ્સોલ્યુટલી, તમારી વાત બિલકુલ સાચી છે. આપણે 19 તો ગયા વખતે જીત્યા હતા, 25ની વાત ગૌરવભાઈએ કરી અને જે રીતે ઇવેન્ટ્સ બાકી છે, જે રીતે ઇવેન્ટ્સ રમાવાના છે, જે રીતે ખેલાડીઓની તૈયારીઓ છે, એ રીતે જોતા લાગે છે કે જે એકચ્યુઅલી જે બજેટિંગ થયું છે અથવા તો જે મેડલ્સ માટે પણ જે બજેટ કરવામાં આવ્યું છે, એ બજેટમાં ભારત ચોક્કસ આગળ વધશે.
જી,
ત્રણ ગોલ્ડ મેડલ ગઈકાલે, એકચ્યુઅલી પરમ દિવસનો દિવસ એવો હતો કે જ્યારે મેડલ્સ કોઈ મળ્યો નહીં, તો મેં લખ્યું હતું કે આજનો દિવસ મેડલ વિના ન ગયો, પણ સેકન્ડ ડે તમે જુઓ તો પાંચ છ મેડલ્સ ભારતને મળી લીધા. તો આ એક વાત. અચ્છા, બીજી સૌથી મહત્વની વાત એ છે, આપણે ઓલિમ્પિક્સની અંદર ભારતનો ક્રમાંક બહુ પાછળ હતો, કારણ કે આપણી પાસે ગોલ્ડ મેડલ નહોતો. અત્યારે આપણે 15મા સ્થાને છીએ સાહેબ. એ પેલી વખતે 70 આપણું અથવા તો એનાથી વધારે, આપણે કરતા પાકિસ્તાન આગળ હતું.
રાઈટ, બિલકુલ, રાઈટ,
તો આ વસ્તુ અહીંયા નથી બનતી. આ 15મા ક્રમે ભારત છે. 15 થી એ 13 કે 14 થશે, પણ એ આગળ નહીં, મીન્સ કે પાછળ નહીં હટે, એ ચોક્કસ લાગી રહ્યું છે અત્યારે.
બિલકુલ. દર્શક મિત્રો, ખૂબ મહત્વની ચર્ચા હતી અને ખાસ કરીને કે પેરા ઓલિમ્પિક્સમાં ભારત આ વખતે 25થી 30ના ટાર્ગેટની સાથે ઉતર્યું છે મેદાને અને એ ટાર્ગેટ અચીવ કરે તો નવાઈની, જે રીતેનું અત્યારેની ટેલી સામે આવી રહી છે. અને મિડનાઇટ સુધીમાં ગૌરવભાઈએ જે વાતચીત કરી કે મિડનાઇટ સુધીમાં 20+ મેડલ્સ આવે તો પણ નવાઈ નહીં. આશા અને અપેક્ષા સૌ કોઈ ઇન્ડિયન એ જ રાખી રહ્યું છે કે પેરા ઓલિમ્પિક્સમાંથી વધુમાં વધુ ગોલ્ડ, સિલ્વર અને જેટલા વધુ મેડલ્સ બને એ મેડલ્સ આપણા ખાતામાં આવે. અને જે એક એપ્રિશિએશનની વાત હતી, જે અશોકભાઈએ વાતચીત કરી કે એકનોલેજમેન્ટની, એ પણ આ ખેલાડીઓ માટે વધે, એ જ આશા અને અપેક્ષા સાથે કાર્યક્રમને અહીંયા પૂર્ણ કરીશું. ગૌરવભાઈ, આપ અમારી સાથે જોડાયા, અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી એ બદલ બંનેનો આભાર. Thank you very much.
Thank you, thank you, thank you so much.
દર્શક મિત્રો, Playground સ્પોર્ટ્સ શોની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.